મોરબી પાટીદાર સમાજના અગ્રણીઓના નિર્ણયને અમારું સમર્થન. મોરબી ગરબા ક્લાસીસ એસોસિએશન ભાસ્કરભાઈ પેદા. Story report by Himanshu Solanki, Morbi.
આજે ટૂંકમાં જે તમારે પાટીદાર સમાજ સાથે મિટિંગ હતી, મિટિંગમાં શું નિર્ણય લેવાનો, તમે શું નિર્ણય લીધો?
અ, આજે પાટીદાર સમાજના અગ્રણીઓ દ્વારા એક મિટિંગ હતી, જેમાં ગરબા એસોસિએશનના અમને બધા કોરિયોગ્રાફર્સને ઇન્વાઇટ કરવામાં આવેલા હતા અને એક બહુ સરસ મજાનો જે છેલ્લા અઠવાડિયાથી આ એક મુદ્દો હતો ગરબા ક્લાસીસના નામનો, તો આને રિલેટેડ એક સારા એવા એમના નિર્ણયો છે જે અમને જાણ કરવામાં આવી અને અમને બહુ ગમ્યા છે, સુખદ નિર્ણયો છે, એટલે અમે એમને સમર્થન આપીએ છીએ કે એમના એવા અમુક નિર્ણયો છે કે પાટીદાર સમાજના જે લોકો છે જે ગરબા શીખવા માટે આવે છે ક્લાસીસમાં, તો એમના માટે ગરબા ક્લાસીસની જગ્યાએ અ, એમની પ્રિમાઇસીસ પર કે એમના ઘરે કે પાર્કિંગમાં કે કોઈ પણ જગ્યાએ પરિવાર, અ, મિત્રો કે ફ્રેન્ડ સર્કલ્સને અમે ગરબા શીખવાડી શકીએ, તો એમની પ્રિમાઇસીસ પર અમે જઈ અને એમને શીખવાડીએ. ક્લાસીસની અંદર ઘણા બધા અંશે જ્યારે અમારી પણ ઘણીવાર અમારી જાણ બહાર ઘણા કઈ એવી ઘટનાઓ બનતી હોય છે, તો આ ઘટનાઓને ડામવા માટેનો એક બહુ સારો એવો પ્રયાસ છે, જેનાથી સમાજમાં એક સુધારો આવે. બીજું કે જેટલા નોન પાટીદાર લોકો છે, બરાબર, એમના માટે ક્લાસીસ રેગ્યુલર ચાલુ રહેશે, પણ એમાં પણ અમે બધાએ અ, જે રીતે સમાજના અ, શ્રેષ્ઠીઓએ અમને જે રીતનું અમને થોડું માર્ગદર્શન પૂરું પાડ્યું છે, એ રીતે અમે એવો એક નિર્ણય લીધો છે કે પણ એની અંદર પણ લેડીઝની બેચ હશે, એમાં ફક્ત લેડીઝ શીખવાડતા હશે, જેન્ટ્સની બેચમાં જેન્ટ્સ શીખવાડે અને પરિવારની કે ફેમિલી બેચ હોય, કપલ બેચ હોય, તો એ એક સાથે કરી શકાય કે જેની અંદર ફક્ત કપલ કે ફેમિલીમાં મેમ્બર્સ સાથે આવતા હોય. તો જે આ નિર્ણય જે અત્યારે અ, સમાજના શ્રેષ્ઠીઓ લેવામાં આવ્યો છે, અ, એનું અમે સ્વાગત કરીએ છીએ અને અમે એને એના સમર્થનમાં છીએ.
નોકરી માટે સુવર્ણ તક. એલઆઈસી સાથે મહિલા વીમા સલાહકાર તરીકે જોડાવાની અમૂલ્ય તક. વીમા સખી મહિલા કરિયર એજન્ટ વિશેષ ભરતી યોજના. સ્ટાઇપેન્ડ ત્રણ વર્ષ માટે. પ્રથમ વર્ષે રૂપિયા સાત હજાર દર મહિને, બીજા વર્ષે રૂપિયા છ હજાર દર મહિને તથા ત્રીજા વર્ષે રૂપિયા પાંચ હજાર દર મહિને. આકર્ષક લાભો: Housing loan, group insurance, medical insurance, વિકાસ અધિકારીની ભરતીમાં વિશેષ આરક્ષણ તથા વય મર્યાદામાં પણ છૂટછાટ, ગ્રેજ્યુઈટી તથા અનેક લાભો.